આ તો દરિયાથી કોકદી અને લોખા નીર, પણ આ ઇજ્જત અને આહીર હવે રે એને સાથે કરજે આહિરાણી. જય મુરલીધર. આઈ રાણી, આઈ રાણી, છોકરાઓનું ધ્યાન રાખજો, સંભાળ રાખજો. સોલંકીના સૈન્યોને બાતમી મળી ગઈ છે કે જુનાગઢનો રાજકુંવર આપણા નેહડામાં ઉતરી રહ્યો છે. સોલંકીનું સૈન્ય નેહડે નેહડા કૂદી રહ્યું છે અને આ બાજુ આવતું હોય એવું જણાય છે. આઈ રાણી, અત્યારે તો ડબલ માર દેવાયત બોદરની માથે પડી રહ્યો છે. એક બાજુ એક બાજુ નવઘણને આશરો આપી અને રાજનો ભય, અને બીજી બાજુ આપણો ભાઈ પાછો અવળાઈ વાદળી છે એને હાવ.
હવે પાછો આવે છે હો ભાઈ.
અરે આહિર, પાછા તમારો નાનો ભાઈ છે, તો તેને તેના ભાગનો હિસ્સો આપી અને નોખો કરી દો ને.
અરે નોખો તો હમણાં કરી દઉં, પરંતુ એને જુગારની લત લાગી ગઈ છે અને આખો દી હારો જુગાર રમે રાખે. કદાચ એને ભાગ આપી દઈ અને આ વાડી ભેહું બધું હારી જાય તો શું કરવું?
અરે આહિર, એવી ચિંતા શાને કરો છો? પાછા ભાઈ ક્યાં નાનો ગીગલો છે, તેને બધી જ ખબર પડે છે, અને નહીં ખબર પડતી હોય તો એનો વારો આવશે એટલે એને સમજણ આવી જશે.
અરે એમ કરતા તો મને નાઈત રોકે છે, એ હારાના અવગુણ સુધરતા નથી. હવે તો દિવસે દિવસે એનો કજિયાનો
અંત લાવવો છે. મોટા ભાઈ, મારે જવાબ જોઈએ, મને મારો ભાગ મળશે કે કેમ?
જય હો. એ પાછા, જ્યાં સુધી તારાના અવગુણ નહીં સુધરે ને, જ્યાં સુધી તારામાં સદગુણ નહીં આવે, ત્યાં સુધી તને ભાગ નહીં આપું પાછા.
અરે પાછા ભાઈ, જરા સમજો તો ખરા, તમારા ભાઈ કેટલા મૂંઝવણમાં છે. એક બાજુ તમારા કજિયા અને બીજી બાજુ રાજનો ભય છે.
તો હોય રાજનો ભાઈ, તો હવે આ નાના ભાઈને સાચવી લ્યો. તમને દુનિયાની બીક લાગે છે અને આ મહાદણિયા ભાઈના ભાગની બીક નહીં કેમ?
પાછા, અરે પાછા, તું ખોટો આવી હુકા હુકા દે કરે. પાછા, તું તો મારો નાનો ભાઈ છે. પાછા, દુનિયામાં તારાથી મને બીજું શું વાલું?
મારી ભાભી, બીજું હું?
પાછા ભાઈ, જીભાન પર કાબુ રાખજો, ઘરની આબરૂને ધજાગરે ના ચડાવશો, નકર ડેલી બાર કરતા વાર નહીં લાગે.
જો વાહમાં વેશ લાગતા હોય ને તો આ ઘડીએ મને મારો ભાગ આપી દો, એટલે હું મારા રસ્તે ને તમે તમારા રસ્તે.
આ ઉભો રે પાછા, હજી તું કુંવારો છો, બરાબર? તારે એટલે ભાગની ઉતાવળ હું છે. હું તારો ભાઈ દેવાય, તારું કાંઈ રાખવા નથી માંગતો ભાઈ. તું પૈણી જા, સુધરી જા, તને તારો ભાગ જે આવે ને એ પાછા દે જ દેવાનો છે.
હું તમારી શિખામણ સાંભળવા નથી આવ્યો. મને ગંધ આવે છે, તમારા મનમાં પાપ છે, તમારે મારો હિસ્સો પચાવી પાડવો છે.
બસ પાછા બોલવામાં મર્યાદા રાખજે.
કાયમને માટે સત્યતાને મોભે જીવેલો આ દેવાયત આહિર કાયમને માટે કપાળે કંકુના સાંડલા કર્યા છે મને. તું ક્યાંક કપાળે કાળી ટીલી નો લગાડતો પાછા.
આમ લાલ પીળા થવાથી હું મારો ભાગ જતો નહીં કરું. તમારી ભૂલ બધી હું જાણું છું મોટા ભાઈ.
બસ પાછા, હવે બોલવામાં મર્યાદા રાખતો સારું છે. મારો હાથ ઉપડે ને ઈ પેલા બોલતો બંધ થઈ જા પાછા. હવે તો નેવાના પાણી મોભારે સડે છે.
ઈ જ કરે ભાઈડીનો ગુલામ, બીજા ઉપર છે છોડે ઈ તારું નામ.
પાછા ભાઈ, લાગે છે કે તમારા કાન કોક સ્વાર્થી માણસે ભંભોર્યા છે, પણ યાદ રાખજો, સ્વાર્થના નાતા આપમેળે તૂટી જાય છે ત્યારે તમે પસ્તાશો.
હું તમારો ઉપદેશ સાંભળવા નથી આવ્યો, હું મારો ભાગ લેવા આવ્યો છું.
લ્યો
અરે કદાચ તું આ દેહના કટકા કરી નાખે ને પાછા.
વહી આવો મહેમાન ભાઈ, આ બાજુ વહી આવો.
આવો આવો, આ બાજુ આગળ બી આવો. અરે કદાચ પાછા તું આ દેહના કટકા કરી નાખે ને, જ્યાં સુધી તારામાં અવગુણ નહીં સુધરે, જ્યાં સુધી તને જુગારની લત નહીં છૂટે, ત્યાં સુધી વાળની વાળી તને મળવાની નથી પાછા. તારે થાય નહીં કરી લેજે, ભાગ તને નહીં મળે તા.
તો હું જોઉં છું કે તમે નિરાંતની નીંદર ક્યાં સુધી લઈ શકશો. હાલ જ જુનાગઢ જાઉં છું, સુબાને જાણ કરું છું કે નવઘણ મારા મોટા ભાઈની ત્યાં ઉછેરાય છે.
બસ પાછા મન ઘોડા ધોળાવા જુનાગઢ બાજુ, તારે થાય નહીં કરી લે. જ્યાં દેવા તારે અહીંયા અડીખમ ઉભો છે નવઘણનો છાંયો બની, મન ધોળવા તા તને ભાગ નહીં મળે.
આટલું અભિમાન
અરે આ તો મા ભોમનું ગૌરવ છે પાછા.
તો તો હવે જાગતા સુજો. તમે હવે નિરાંતની નીંદર ક્યાં સુધી લઈ શકશો? તમારી ભાઈ માલી હવે દૂર નથી.
પાછા ભાઈ, માનવ થઈ જન્મ્યા છો તો માનવતા શીખો. ખાતા નથી આવડતી તો કાંઈ નહીં, પણ દોડતા તો ન શીખો.
અરે વાત વાતમાં ઘર વળતા જાય છે. કહેવતમાં કીધું છે ને પાછા, ધર્મ તો સંભાળ, આજ ઘર ફૂટે મારું ઘર જાય છે.
ઈ ઘર ઠરે છે કે બળે છે ઈ મારે નથી જોવાનું, મારે મારો ભાગ જોઈ.
હવે એક કામ કર, તું આજ જીદે સડી ગયો છો પાછા, તારે ભાગ જ જોઈ છે ને, તો નાની વાળી પડું અને પાંચ પચીસ ભેહું તને આપી દઉં, તું તમ તારે મોજ કર જા.
વાહ મોટા ભાઈ, તમારી યુક્તિ. નાની વાળું ફળવું મારું, મોટું તમારું અને દુઃખ અમારું, અને સુખ તમારું ને વેઠ અમારી, અને પટલાઈ તમારી મોજ મજાઈ તમારી અને કઠણાઈ અમારી ન જોઈએ. એ હવે તમારે ભાગ દેવો હોય તો દેજો. જવાબ મૂળરાજ સોલંકીને જો. રામ રામ.
તો ઢોળવા માંડ પાછા.
વાહ,
આ નહીં સુધરે. તોડવા માંડ, જા જઈને કહેજે મુર્રા સોલંકીના ઘોડા સાબદા રાખે. ક્યાં સુધી દેવા આહિર ઉભો ને ત્યાં લગી નવઘણનો વાળ વાંકો થાય ને તો મને દ્વારકાધીશની આણ છે.
હો.
અરે શાંત થાવ આહિર, હવે ચેતીને રહેવામાં જ માલ છે.
આય રાણી, છોકરાઓને ઘરની બહાર ન નીકળવા દેતા, કારણ કે પાસાને હું ઓળખું છું. પાછો કાન બંધેણી કીડા વગર રહે નહીં, માટે છોકરાઓનું ધ્યાન રાખજો. હવે જ ખરા ખરીનો સમય આવી ગયો છે આયરાણી.
હા આહિર, હાલો છોકરો હાલો.
હવે જુનાગઢ માથે વેરના મંડાણ મંડાણા હો ભાઈ.